કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. પૂરમાં VADODARA શહેરના નાગરિકોનું ખૂબ મોટું નુકસાન થયું છે. VADODARA શહેર કોંગ્રેસ દ્વારા આજે બપોરે 12 કલાકે VADODARAના કલેક્ટરને આવેદનપત્ર આપીને VADODARAની પ્રજાને આર્થિક સહાય અને જે અધિકારીઓના ભ્રષ્ટાચારને લીધે VADODARAને આ મહાવિનાશક પૂરનો સામનો કરવો પડ્યો છે તે તમામની સામે કાર્યવાહી માટે રજૂઆત કરી હતી.
એક રજૂઆત સરકારી જમીનના દબાણો માટે હતી. સરકારી જમીનના દબાણો પૂરતું જિલ્લા વહીવટીતંત્ર અને મહેસૂલી તંત્ર એનું જે પણ દબાણોની રજૂઆત આવશે એ ચેક કરશે અને અમારી પાસે પણ જે અમારું તંત્ર છે એના દ્વારા સરકારી જમીનોનું અમારી પાસે એક લિસ્ટ છે, તો એનું અપડેટ, મતલબ કે આજની સ્થિતિએ ત્યાં કોઈ દબાણ છે કે કેમ, અને દબાણ હોય તો એ લેન્ડ રેવન્યુ કોડની જે કાયદામાં પ્રસ્થાપિત જે છે પ્રક્રિયા, એ પ્રક્રિયા અનુસરીને કરવાનું થશે. એટલે પ્રક્રિયા અનુસરીને અમે દબાણો દૂર કરીશું. બીજી વાત આવે છે કે ગેરકાયદેસર બાંધકામ, તો ખાનગી જમીનમાં જે કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ હોય એ જીડીસીઆરના વાયોલેશનનો વિષય ગણાય અને એ બાબત મહેસૂલી તંત્ર સાથે સીધી સીધી સંકળાયેલી નહીં ગણી શકીએ આપણે. અને એમાં જે ટાઉન પ્લાનિંગ ઓથોરિટીઝ આવતી હોય અને લોકલ ઓથોરિટી આવતી હોય એ કાર્યવાહી અને તપાસ કાર્યવાહી એનો વિષય આવે છે. તો એવી કોઈ રજૂઆત હોય તો અમે એ કન્સર્ન ઓથોરિટી, લોકલ ઓથોરિટીને અમે જાણ કરીશું, જેથી કરીને એ લોકો એમના લેવલે જે કોઈ પણ વાયોલેશન થયા છે કે નહીં એ ચેક કરીને યોગ્ય પગલાં લઈ શકે.
સર, 2 દિવસથી છેલ્લા હર્ષ સંઘવી VADODARAની મુલાકાતે છે. VADODARAમાં સર્જાયેલી પરિસ્થિતિને લઈને અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી રહ્યા છે. કોઈ ખાસ મુદ્દાઓને લઈને સૂચનો કરવામાં આવ્યા છે?
સફાઈ યુદ્ધના ધોરણે કરવાની અને સહાય અને સર્વે જે છે એ શક્ય એટલો જલ્દી પૂર્ણ કરી અને જે પણ પાત્રતા ધરાવે છે તેને સહાય ઝડપથી પહોંચાડવામાં આવે અને સફાઈ ઉપરાંત આરોગ્યલક્ષી જે કંઈ પણ દવાનો છંટકાવ અને જે સર્વિલન્સ એક્ટિવિટી છે એ પણ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવે તેવી તંત્રને માર્ગદર્શન આપવામાં આવેલું છે.
અચ્છા સર, કેટલી ટીમો બનાવીને સર્વે કરવામાં આવશે? કારણ કે જે પ્રકારનું નુકસાન થયું છે લોકોને અને લોકોમાં અત્યારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
ઓલરેડી અત્યારે શહેરી વિસ્તાર વીએમસી એરિયામાં અમારી જે કેશડોલ્સ અને ઘરવખરી સહાય માટેની જે ટીમો છે એ લગભગ 160થી 170 ટીમો અત્યારે કાર્યરત છે. બે વ્યક્તિઓની અત્યારે ટીમ બનાવી છે. પછી મકાન નુકસાનનું જે સર્વે હશે એમાં એક ટેકનિકલ વ્યક્તિને જોડવામાં આવશે. પણ આ પહેલાં ઘરવખરી અને કેશડોલ્સનો જે સર્વે પૂરો થાય એના પછી મકાન નુકસાનનું સર્વે કરવામાં આવશે.
અચ્છા સર, જે ઘરવખરીનું નુકસાન થયું છે, કયા ક્રાઇટેરિયા રાખવામાં આવે છે? જો કોઈના ઘરવખરીનું નુકસાન થયું હોય, કોઈ ક્લેમ કરવો હોય તો કઈ રીતે કરી શકે?
સરકારની જે પોલિસી છે એ પ્રમાણે આખા રાજ્યમાં એક સરખી પોલિસી હોય, એટલે કયા વિસ્તારમાં કેટલું નુકસાન થયું છે એને આધારિત નહીં, પણ 2500 રૂપિયા ફિક્સ ઘરવખરીની સહાય નક્કી કરેલી છે સરકારશ્રી તરફથી. અને કેશડોલ્સમાં 100 રૂપિયા પુખ્ત વયના વ્યક્તિ માટે પર ડે અને પુખ્ત વયના વ્યક્તિ નથી એવા માટે 60 રૂપીસ, 60 રૂપિયા પ્રતિ દિવસ.
કોંગ્રેસની માંગ છે કે એમાં વધારો કરવામાં આવે, આપના તરફથી કોઈ સૂચન કરવામાં આવ્યું?
એ સરકારે નીતિ વિષયક નિર્ણય લેવાનો થાય, એટલે જે પણ રજૂઆતો હોય અમારે સરકારને ધ્યાને મૂકવાની હોય.
ઓકે.
છે. જે રીતે વડોદરા શહેરમાં માનવ સર્જિત જે પૂર આવ્યું, જેની અંદર સાયરન નથી વગાડ્યું, કોઈને જાણ નહીં કરી, અડધી રાતે પાણી છોડી દીધું, જેના લીધે 10-12 માણસ તો મરી ગયા, પણ એની સાથે સાથે લોકોની ઘર વખરી, ગરીબ માણસોને ભાગવું પડ્યું, એક એક માળ સુધી પાણી ભરાઈ ગયું, નાના નાના બાળકો જે દૂધ પીતા હતા એમને દૂધ ના મળ્યું 5 દિવસ સુધી, લાઇટો કપાઈ ગઈ, પાણી નથી મળ્યું, દૂધ નથી મળ્યું, ખાવાનું નથી મળ્યું. આવો અંધેર વહીવટ, અંધેર તંત્ર, જે કાંસો ઉપર દબાણો થયા છે. કાયદામાં લખેલું છે કે નદી ઉપર અને કાંસો ઉપર કોઈ દબાણ થવું જોઈએ નહીં. તો અહીંયા બેઠા બેઠા 30 વર્ષથી તમારું શાસન છે, તો ઊંધા ચશ્મા પહેરીને બેસી રહેલા ભાઈ તમે લોકો, કે જે દબાણ થવા દીધું, કારણ કે દબાણ બી કોઈના ઈશારેથી થયું હશે. સરકારમાં બેઠેલા લોકો જો તમે આવી રીતે બિલ્ડરોને છૂટ આપશો, તમારા મળતિયાઓને તમે કોન્ટ્રાક્ટર બનાવશો અને આ વડોદરાનો સત્યાનાશ કરશો, તો તમે જ જવાબદાર છો. આ શહેરમાં 5000 કરોડ કરતાં પણ વધારે નુકસાન થયું હોય ત્યારે તમારી જવાબદારી બને કે તમે એ લોકોને વળતર આપો. ધંધા રોજગાર બેસી જાય તો એમને ઉઠાવો. તમે લોકો 100 રૂપિયા આપીને આ વડોદરા શહેરના નગરજનોની મસ્કરી કરો છો. ખરેખર તો તમારા ઉપર કેસ થવા જોઈએ. તમે લોકોએ આ ધંધા કર્યા છે, તમે લોકો આ વડોદરા શહેરનું સત્યાનાશ કર્યું છે. કાંસો દબાઈ, નદી દબાઈ, તમે બધી રીતે સરકાર પોતે જ ઝોન ચેન્જ કરી દેતી હોય તો પછી સરકાર બી એટલી જ જવાબદાર છે. તમામ લોકો જેટલા બી જવાબદાર છે એ તમામ ઉપર કેસ થવા જોઈએ. વડોદરા શહેરને બેઠું કરવા માટે વળતર આપવું જોઈએ. એ આવી અમારી માંગ લઈને અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા છે.
વડોદરામાં જે ભાજપ સર્જિત પૂર આવ્યું છે એના માટે ભાજપના નેતાઓ જવાબદાર છે.
વડોદરાના મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન, ભાજપના વડોદરાના ધારાસભ્યો, નામ તમને ખબર છે, બોલતો નથી. વડોદરાના સાંસદ, નામ તમને ખબર છે, જેમને વડોદરાની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા. કોના નામ પર? આ લોકોના નામ પર નહીં. અરે એમને તો પ્રજાનું કોઈ કામ નથી કર્યું. પ્રધાનમંત્રી MODI સાહેબ, તમારા નામથી વોટ આપ્યા આ વડોદરાની પ્રજાએ. કોર્પોરેટરને કોઈ નથી ઓળખતું, ધારાસભ્ય નથી ઓળખતા, સાંસદને નથી ઓળખતા, MODI સાહેબના નામ પર વોટ આપ્યા. આના માટે આપ્યા હતા કે વડોદરામાં પૂર લાવશો, અને પૂર આવ્યું તમારા પાપે, પણ પૂરમાં પ્રજાને બચાવવા માટે બોટ ના હોય તમારી પાસે. 27 લાખની વસ્તીમાં ફાયરના ચીફ ઓફિસરે મને કીધું કે 12 બોટ, તો પેલી 25 બોટો 2016માં ખરીદી જે ધૂળ ખાતી હતી એનું શું થયું? તમારા કમિશનર, કલેક્ટર તમે મૂક્યા એ બધા આઈએસ આઈપીએસ આયા છે, તો કેમ તમે કોઈને આદેશ ના આપ્યો કે વિશ્વામિત્રીના દબાણ તોડો? અમારા ભાજપના કોર્પોરેટરના દબાણ છે, 5 સ્ટાર હોટલના દબાણ છે, જે બિલ્ડરો તમને ફંડિંગ કરે છે એના દબાણ છે. તો એ બધા દબાણો નરે આંખે જોવા એવા છે તો તોડો ને, કોની રાહ જુઓ છો? મારી માતાઓ બહેનો પાણી વગર વલખા મારતી હતી 4 દિવસ, અને નાના છોકરાઓને પીવાનું દૂધ ના મળે રડે. લોકોના ઘર વપરાશની ચીજ વસ્તુઓ જે વર્ષના અનાજના અનાજ સડી ગયા, બળી ગયા. 2 વ્હીલર, 4 વ્હીલર, ઘર વખરીનો સામાન, ટીવી, ફ્રીજ, એસી, પંખા બધું જ આજે પણ ગંદકીનું સામ્રાજ્ય વડોદરામાં. અને આ કલેક્ટર સાહેબ વડોદરાના કેશ ડોલના નામે વડોદરાની પ્રજાની મજાક ઉડાવે છે. 100 રૂપિયા, અરે શરમ કરો. તમારું ખાલી તમે જે નાસ્તો કરતા છો એનું બિલ પણ 100 રૂપિયા વડાપાવ નહીં આવતો હોય, શરમ આવી જોઈએ. નાના છોકરાને 60 રૂપિયા અને ઘર વખરીના કેટલા? કે 2500. ઓ MODI સાહેબ, તમારા રાજમાં જે મોંઘવારી, બેરોજગારી વધી, આ 2500માં શું થાય? અમારા મધ્યમ અને ગરીબનું ઘર ના ચાલે MODI સાહેબ.
આજે રજૂઆત કરી અને શું માંગણી છે?
માંગણી જગ જાહેર છે. જે વડોદરાની પ્રજા છે, પ્રજાનો અવાજ છે. આવેદનપત્ર નથી, આ પ્રજાનો અવાજ અમે આપ્યો છે. પ્રજાનું રુદન, પ્રજાનો આક્રોશ અમે આવેદનપત્રના માધ્યમથી આ GUJARAT ના સુતેલા મુખ્યમંત્રી અને જે ફોટો સેશન કરાવવા હોમ મિનિસ્ટર વડોદરામાં આવે છે એ બધાને આપ્યા છે કે વડોદરાની પ્રજાને ન્યાય આપો. પ્રજા જાગી ગઈ છે, પ્રજાને વધારે પરીક્ષા ના લેતા, આ દબાણો તોડો. ફરી વખત વરસાદ પડે અને પૂર આવે, કારણ કે તમે તો આજવા સરોવરની સપાટી ભરી દીધી, તમે કોઈને ચેતવણી આપી નહીં, તમારી પાસે નથી સાધન સામગ્રી. ખોટા આંકડા આપતા હતા તમે કે 214, 212 ખોટા આંકડા હતા. વિશ્વામિત્રીના પણ ખોટા આંકડા આપ્યા છે. કોઈ સાયલન્ટ નથી વગાડ્યું, કોઈ ચેતવણી નથી આપી. મહારાજા સયાજીરાવ ગાયકવાડે આવું વડોદરા નતું બનાવ્યું. આ તમારા ભ્રષ્ટાચારના પાપે આ વડોદરા ખાડોદરા બન્યું, ભુવા નગરી બન્યું, અને હવે પૂરની નગરી, બગ્ગરની નગરી તો હતી જ, બગ્ગરની નગરી તો હતી જ, હવે પૂરની નગરી થઈ ગઈ આ ભાજપના પાપે.